સુરતમાં મારામારીની ઘટનાનો લાઈવ વિડિઓ આવ્યો સામે. વેલેન્ટાઇન પીપલોદ ખાતે બે બાઇક ચાલક જઈ રહ્યા હતા. તે સમયે વિજયરાજ સર્કલ પીપલોદ સર્કલ પાસે પીળા કલરની કાર આઈ ટ્વેન્ટી અથડાતા સામાન્ય બોલાચાલી બાદ કાર ચાલક ઉગ્ર થઈ જાહેરમાં ફિલ્મી સ્ટાઇલમાં મારામારી કરી. વાયરલ વિડીયોની પુષ્ટિ Sachot News કરતું નથી. Bureau report, Surat.
ઓ ઢળે જો વાળ પકડે.